મિત્રો, તમે સાયકલ જોઈ શકો છો, આ ચાર્જિંગ કરવાનું રહેશે
બાપા
છે. માત્ર તમને આયા છે રવિવારી બજારની અંદર. Welcome to guys, બધાનું સ્વાગત છે નવા વ્લોગ સાથે. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે junagadh, જે ચોર બજાર કહેવાય તે રવિવારી પણ કહેવાય છે ત્યાં. તો આપણે ફાઇનલી અહીંથી આઈફોન લેવાના છે, સાથે જ મિત્રો એક એન્ડ્રોઈડ ફોન પણ લેવો છે. તો અત્યારે ટાઈમ થયો છે સાત વાગ્યા છે ફીટ. તો આપણે કલાકમાં બતાવીએ કે ક્યાં આઈફોન મળે, ક્યાં વસ્તુ બધી મળે. જો તમારે લેવી હોય તો વહેલા તમે સાત વાગે આવી જાવ છો, તમને એવી વસ્તુ જોવા મળશે જાણે જે દિલ્હીની બજારમાં જોવા મળે છે. તો જરૂરથી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેવું. ચાલો આપણે જોઈએ. મિત્રો, તમે આ પાવર બેગ જોઈ શકો છો. આ પાવર બેગની કિંમત માત્ર પાવર બેગની કિંમત માત્ર પચાસ રૂપિયા કહી રહ્યા છે. આને ખાલી ઓનલી ફોર ચાર્જિંગ જ કરવાનું છે. એ પણ સી ટાઈપ, ડી ટાઈપ બંને તમને મળશે અને બંને ચાર્જિંગ કરવાના જે પ્લગ આવે તે મળશે, એ પણ દસ હજાર એમએચ. મિત્રો, તમે આ સ્પીકરને જોઈ શકો છો. આ માર્કેટની અંદર ચારસોથી પાંચસો રૂપિયાની અંદર મળે છે. એ માત્ર તમને આયા જે રવિવારી બજારની અંદર જે પણ કલરમાં જોઈએ તે માત્ર સોથી બસો રૂપિયાની અંદર મળી જાય છે, એ પણ નવી હાલતમાં. હું તમને બતાવું, એક અહીંયા બહાર છે, તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનું યુઝ પણ કરેલું નથી.
હજી આવ્યું છે દુકાનનું માલ.
ને આ બધું હોય છે એ દુકાનનો માલ હોય છે. ને જો તમારે વિડીયો બનાવવા માટે આયા સેલ્ફી સ્ટેન્ડ જોતા હોય તો પણ મળી જશે. તો પહોંચી જાજો જુનાગઢ રવિવારી બજારમાં.
બધું
તો ચાલો આપણે આજે ફાઇનલી આઈફોન પણ દર લેવાનો છે. તો આપણે મને યાદ છે ત્યાં સુધી જ્યારે મારો જન્મ થયો હતો ત્યારે આ મોબાઈલનો યુઝ કરવામાં આવતો હતો. તો આ મોબાઈલ ઓનલી ફોર આમાં શું કરવાનું આવે ખબર નહીં, પણ આમાં બેટરી છે, ચાર્જિંગ છે. ને મિત્રો, આને યુઝ તમારે કરવો હોય તો માત્ર પચાસ રૂપિયામાં મળી જશે ને ફોન ગમે તેને કરી શકશો. મિત્રો, આયા તમને માત્ર સ્માર્ટ વોચ સો રૂપિયાની અંદર મળી જશે, એ પણ ઓરિજિનલ કંપનીની, તમે વાંચી શકો છો નામ, ચાર્જિંગ, એ પણ ન્યૂ કન્ડિશનમાં, ઓનલી ફોર ખાલી તમારે ચાર્જિંગ કરવાનું રહેશે.
બાપા.
મિત્રો, તમે જો અહીંયા આવતા હોય ને તમારે આ ઘર માટે સો પીસ માટે રાખવા માટે લેવું હોય તો માત્ર તમને ચાલીસ રૂપિયાની અંદર આ મળી જાય છે. ને હા મિત્રો, ચાલો હવે આપણે જોશું આઈફોનવાળા ભાઈ પણ આવી ગયા છે, કેટલી વારમાં ખોલે છે એ પણ આપણે ચેક કરીશું. મિત્રો, તમે સાયકલ જોઈ શકો છો. આ જે તમે દુકાને લેવા જાઓ એટલે ઓછામાં ઓછી આ એકની કિંમત પાંચ હજાર હોય છે. આ બંને સાયકલ ગમે તેને જોતી હોય પાંચ હજારમાં દઈ દેવાની છે. મિત્રો, જો તમે આજુબાજુના એરિયામાં રહેતા હોય તો પહોંચી જજો જુનાગઢ રવિવારી બજારમાં, ત્યાં તમને આ બંને સાયકલ મળી જશે ને બંને સાયકલ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, આ તમે મિક્સર જોઈ શકો છો, મિની મિક્સર. આની કિંમત ચારસો રૂપિયા હોય છે. આયા માત્ર પચાસ રૂપિયાની અંદર મળી જશે. ઓનલી ફોર તમારે ચાર્જિંગ કરવાનું રહેશે. તો મિત્રો, મોબાઈલનું જોવા પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાઈડમાં આપેલું બેલ આઇકનનું બટન પણ દબી દેવું ને સાથે તમારા મિત્રોની સાથે વિડીયો શેર કરો. જોઈ અને મોબાઈલ લેવો હોય તો પહોંચી જાય આ જુનાગઢ રવિવારી બજારમાં. મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, હું તમને એડ્રેસ પણ આપી દઈશ ને ક્યાં મોબાઈલ તમને સસ્તા મળશે એ પણ હું તમને કહી દઈશ. મિત્રો, તમે ફાઇનલી જોઈ શકો છો અહીંયા આઈફોન પણ છે.
ચાલુ છે ભાઈ. હું વાંધો, લોગો ચોટી ગયો, લોગો ચોટી ગયો. હા,
આ કયો આઈફોન છે ભાઈ?
ચોટી ગયો ખાલી.
કેટલામાં આપવાનો છે? ચાલુ છે?
ડિસ્પ્લે ઉડી ગયો.
લાવ તો એ બતાવ.
હા, એ ચાલુ છે.
ચાલુ છે.
હવા ક્યાં આવે? હવા ન હોય હાલે, ખાલી સો હોય.
હાલે સોનું હોય.
મિત્રો, અહીંયા તમે રમકડા જોઈ શકો છો. આ રમકડાની બહુ જ કિંમત હોય છે, હું તમને બતાવું, પણ થોડીક વીક કન્ડિશનમાં છે. આ ઇનોવા છે, ફોર્ચ્યુનર, તમે જોઈ શકો છો. અને સાથે જ આ આપણે ફાયર બ્રિગેડનું જે પાણીનું આવે તે સાથે આ તમારે આ થોડી સારી કન્ડિશનમાં છે. ને આ રમકડાની કિંમત માત્ર દસથી વીસ રૂપિયામાં મળી જાય. આ તમે નવું લેવા જાઓ એટલે તમને બસોથી ત્રણસો રૂપિયાની અંદર પડે. તમે જોઈ શકો છો, આ એન્ડ્રોઈડ મોબાઈલ તો આવી ચૂક્યા છે, પણ આપણે લેવાનો છે આઈફોન. તેમજ જો તમારે સાદા કોઈ પણ મોબાઈલ લેવા હોય તો પણ મળી જશે અહીંયા. તો આપણે આજે ગોતવાનો છે આઈફોન. મિત્રો, આ તમે જોઈ શકો છો, નવું હજારથી બારસો રૂપિયાનું મળે છે, માત્ર આયા સો રૂપિયામાં લીધું છે. જો મિત્રો તમે આપણે વાડી વિસ્તારમાં રહેતા હોય ને એફએમ સાંભળવા માંગતા હોય તે પણ અહીંયા મળી જાય માત્ર આપણે વ્યાજબી કિંમતની અંદર. તો આ ઘણા લોકો વાડીએ સૂતા હોય એવા લોકો આ રેડિયાનો યુઝ કરે છે. આ ભાઈ પાસે છે આ વસ્તુ. મિત્રો, તમે આ જોઈ શકો છો, સોફા સેટ છે અને આ ભાઈ એવું કહી રહ્યા છે કે વરસાદ થાય તો માત્ર ત્રણસો રૂપિયાની અંદરમાં આ સોફા આપી દેવાનો છે. જો તમારે લેવો હોય તો આવી જાજો. આ તમને એડ્રેસ બતાવું, સામે આ બાજુમાં જે ચોક આવ્યો ત્યાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન junagadh આવેલું છે. તો તમે જોઈ શકો છો, આ ડીજેના જે સ્પીકર આવે તે પણ તમને મળી જશે. આની શું છે ભાઈ કિંમત?
હા ભાઈ, પાંચસો ની જોડી.
આ પાંચસોની જોડી બોલે છે. આ કેટલા ઇંચનું છે એ કોમેન્ટ કરજો મિત્રો.
બાર બાર ઇંચ છે.
કેટલા?
બાર.
બાર. હરખો ભાવ રાખ, કેટલા દેવા?
ચારસો પચાસ એલા.
ચારસો પચાસમાં બંને જોડી, એ પણ ઓરિજિનલ કંપનીના. જો મિત્રો તમે જીમ કરતા હોય તેમજ તમારે જીમ કરવાની પ્રોસેસ હોય તો આયા તમને મળી જાય છે. આ તમે જોઈ શકો છો, બે કિલોનું છે, એક કિલોનું, ત્રણ કિલોનું, દરેક જાતનું આયા તમને મળી જાય છે. તો આયા પહોંચી જજો, આયા દરેક વસ્તુ મળે છે મિત્રો. તો હા મિત્રો, આની કિંમત પણ હાવ વ્યાજબી ભાવ, એટલે તમે અંદાજે વિચારી શકો છો આની કિંમત માત્ર ઓનલાઈન કરતાં પણ દસ ટકા જ હોય છે.
જો મિત્રો તમે કેટિંગ કરવા માંગતા હોય ને કેટિંગ બૂટ જોતા હોય તે પણ તમને સારામાં સારી કન્ડિશનમાં મળી જશે, એ પણ બંને જોડી. જો મિત્રો તમારે કોઈ પણ કીપેડ મોબાઈલ લેવો હોય તો અહીંયા પહોંચી જાજો. અહીંયા તમને હરેક જાતના કીપેડ મોબાઈલ મળી જશે.
આનું શું છે બેન?
ચાલો મિત્રો, આવા જ વિડીયોની સાથે મળીએ ફરીવાર. તમે આઈફોન પણ જોયો અને આ એન્ડ્રોઈડ ફોન પણ તમે ઘણા જોયા. તો હા મિત્રો, જો તમારે આ ફોન લેવો હોય તો જરૂરથી પહોંચી જાજો, કારણ કે આપણે આઈફોનની કિંમત એ ભાઈ પચીસો બતાવી રહ્યા હતા અને એનો કોમ્બો તૂટેલો હતો, એટલા માટે આપણે ન લીધો. ત્યાં સુધી જય માતાજી.